ગુજરાતની ગરમીને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. ગુજરાતમાં મોત આપતી પ્રચંડ ગરમીથી બચવા આટલું કરો અને લૂના લક્ષણો જાણો. ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં અંગ દજાડતી ગરમીને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જોકે આપણે ગુજરાતની વાત કરીએ તો હજી આગામી બે દિવસ સુધી લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ આગામી બે દિવસ સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત નહીં મળે. વિગતો મુજબ હવામાન વિભાગે રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે હવામાન વિભાગે પચીસ મે સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે. આ બધાની વચ્ચે આજે આપણે જાણીશું કે ગરમીથી બચવા શું શું કરવું જોઈએ. ગરમીથી બચવા શું કરવું જોઈએ? વધુ પ્રમાણમાં પાણી, છાશ અથવા અન્ય પ્રવાહીઓનું સેવન કરવું, લાંબો સમય તડકામાં ન રહેવું, હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા, ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો, નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓનું ખાસ ધ્યાન રાખવું. અતિશય ગરમીને લીધે લૂ લાગવાના લક્ષણો શું છે? ગરમીની અળાઈઓ, ખૂબ પરસેવો થવો અને અશક્તિ લાવવી, માથાનો દુખાવો, ચક્કર આવવા, ચામડી લાલ, સૂકી અને ગરમ થઈ જવી, સ્નાયુઓમાં દુખાવો અને અશક્તિ આવવી, ઉબકા અને ઉલટી થવી. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.